સલાબતપુરા વિસ્તારમાં ચોત્રીસ વર્ષીય યુવકે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ યુવકના આપઘાત પાછળ તેની પરિણીત પ્રેમિકા બ્લેકમેલ કરતી હોવાનું પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ આ બાબતે સલાબતપુરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે લગ્નના દસ વર્ષ બાદ દીકરાનો જન્મ થયો હતો અને એક જ વર્ષમાં પિતાની છત્રછાયા દીકરાએ ગુમાવી હતી. મળતી માહિતી પ્રમાણે સલાબતપુરા વિસ્તારમાં આવેલા માન દરવાજા હળપતિવાસમાં ચોત્રીસ વર્ષીય અઝીઝ લતીફ શેખ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, પત્ની અને એક વર્ષનો દીકરો છે. અઝીઝ પહેલા શર્ટ વેચવાનું કામ કરતો હતો અને હાલ તે માર્કેટના પાર્સલ ઉચકવાની કામગીરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આપઘાત કરનાર અઝીઝના ભાઈ અનીશે જણાવ્યું હતું, અઝીઝના લગ્ન પહેલા એક યુવતી સાથે અફેર હતું. અગિયાર વર્ષ પહેલા અઝીઝ અને તે જેને પ્રેમ કરતો હતો તે યુવતીના બંનેના અલગ અલગ જગ્યાએ લગ્ન થઈ ગયા હતા. અઝીઝ અને તેની પ્રેમિકા ફરી પાંચ વર્ષ પહેલા સંપર્કમાં આવ્યા હતા. તેમનું અફેર શરૂ થયું હતું. આ અંગે પહેલા તો અઝીઝની પત્ની જાણતી ન હતી, જો કે થોડો સમય પહેલા તેની પત્નીને આ અંગે જાણ થઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે અઝીઝની પત્નીને જાણ થતાં તેણે કહ્યું હતું કે આ બધું બંધ કરી દે. અઝીઝના તેની પ્રેમિકા અંગે પરિવારજનોએ પણ તમામ પ્રકારે મનાઈ ફરમાવી દીધી હતી. જો કે અઝીઝની પ્રેમિકા અવારનવાર ફોન પર ધમકીઓ આપતી હતી. આ સાથે જ કહેતી હતી કે જો તું મને છોડી દઈશ તો હું આપઘાત કરી લઈશ, જેને લઈને અઝીઝ માનસિક તણાવમાં હતો. ગતરોજ અઝીઝ ઘરે જ હાજર હતો ત્યારે તેના ઘરના રૂમમાં પંખાના હૂક સાથે દુપટ્ટો બાંધીને ફાંસો ખાઈ લીધો હતો. આ અંગે પરિવારજને જાણ થતાં સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. અઝીઝના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે લગ્નના દસ વર્ષે પુત્રનો જન્મ થયો હતો અને એક જ વર્ષમાં એ પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી છે. અઝીઝના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ સાથે સલાબતપુરા પોલીસ દ્વારા પરિવારજનોના નિવેદન લેવામાં આવ્યા છે, જ્યારે પરિવારજનોના આક્ષેપોને લઈને પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. વધુ કાર્યવાહી સલાબતપુરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
કાલે એમને કંઈ એનો કંઈ અફેર હતું પહેલાં, એ કંઈ રોજીના કરીને એનું નામ છે. પહેલાં એ દસ વર્ષથી એનું પણ અફેર છે એની જોડે, પણ મમ્મી ના એની એની જોડે શાદી કરી ના પાડી લેતી અને એ લોકો પાછા હમણાં પાંચ વર્ષ પછી મહિલા, તો ત્યારથી એ લોકોનું અફેર ચાલે છે. અને હવે એ એની જોડે વાત કરતો હતો તો એની વાઈફને પણ ખબર પડી ગઈ. એ વાઈફે એને કીધું કે આ તું એને છોડી દે યા પછી મને છોડી દે, તો એ બંનેને ના પાડી કે ના, હું તને તો નહીં છોડ.